ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
છોકરા, આ ગાય લેવા આવું ના, હારી ગાય લેવી હે, દૂધ વાળી.
હા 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 હા
છોકરા બે જા તો ગાય લાવી છે હારા મોરી.
ભાઈ, અહીંયા હું યાર ચો હેડ્યો છે તારે?
હા. ગાય લાવ ભાઈ આવી.
ગાય લેવા આવું એમ કરા?
હા
હારું હારું, આબા દે, હતો નહીં. ગાય લેવા આબા દે.
એ હા
હારું, આબા દે.
છોકરા, હોટલ લઈ લે.
હા.
લેતો આ ગાય લેવા જાવ ના છોકરા હતું. લે છોકરા, આ હારા મોરી ગાય લેવી. લે છોકરા, હા, આ ગાય લાવી. આ મારી પૈસા જેટલા કઈ એટલા.
એ અલે, આ ગાયનું આ કરજે. અલે, આ મહેમાન આયા, મહેમાન આયા. આવો મહેમાનો, આવો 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 આવો.
આવ રામ રામ, આવ રામ રામ.
અલે, છોકરા પાણી ભરતો આય જા. મહેમાનો આવો આવો. પેલો મોતો તો જો લ્યા, ઘરમાં મોતાય નહીં.
ના ચાલશે.
પછી રિહેનજી મોતા ચોથી વહી યાર.
અને હું કહું, ગાય લેવી હારા મોરી.
હા,
ગાય લેવી છે એમ?
હા, આપણે ડુંગળી પુરાવી.
ક્યાં કોમથી આયા? હો હો હો, બહુ આખું આવ્યું છે, પાટણ બાજુ આવ્યું તો.
હા, આ ગાડી લઈને આવી છોકરા બે.
બે ત્રણ ગાડી લઈને આવ્યા. જોઈ જોઈએ તો ગાડીની હેરી મી જોઈ. અમારા ભાઈએ બોલાય નહીં ને.
હા હા, તમારે રેહાન ભાઈ રહ્યા ને?
અહીંયાની ઓળખાણ બહુ છે યાર.
હા, અમારા ઘેર આવેલા બગા લઈ ગયો.
હા, એ તો અમારા એ વેપારી જ છે, બધા વેપાર જ કરે ભાઈ. જો આવો, આ ગાય હાલવાની છે. મેમને પાણી પાણી પા. હા, ધમોડ ધમોડ માં ધમોડ છે ભાઈ.
મારું તમારું શું આ તો.
હા ભાઈ, તારું ધમોડ થાય.
લે છોકરા.
લો ભાઈ.
હા ભાઈ,
જા, લો, હાલ તો આય જા.
ગાય તને ગમી હે?
હો હો.
કેટલા?
જો વાપડો, ગાય તમારે જોવું નહીં પડે. લઈ જાહો ને એટલે તમારે ગાય વસ્તુ ને હરશે ના. આ ગાય રહી ને અમારા ઘેર આવીને તે આના બંગલા બોધાઈ ગયા.
હા, કેટલા લીટર દૂધ છે?
પાંચ પાંચ.
કેટલા લીટર દૂધ છે એમ? દૂધ તો 5 લીટર છે. આ ભાઈ દોવે છે ભાઈ. જો એ બાજુ
છોકરા, તને ગાય તો ગમી હે ને?
હો
ના, 5 લીટર દૂધ છે ને આપણે ગમી જઈએ.
હા હો હો.
એ કઈ બંગલા બોધે તો આપણે બંગલા બોધે હું યાર. હા, તને હા, કેટલા માલ છો?
આવો મેમનો. ગાય તમારે લઈ જાવી જ છે તો ભાઈ 5 લીટર દૂધ છે આપણો.
50,000.
એ ભાઈ, 50,000 ના હોય.
એટલે હું 50,000 નો યાર, ગાય વસ્તુ છે.
પેલા 25,000 માં ગાય રોકડા 25,000 આલું. 25,000 તો 35,000 આજ તો
એટલે 25,000 ના ભાઈ.
હા, 35,000.
કમ્પ્લેટ. બસ, બધું પતી ગયું. લેવા પતી ગયું.
અલ્યા ઉભા રહો, અમે વેટ કરતા આવીએ, અમે વેટ કરતા આવીએ, તમે ઉભા રહો.
આ કરતા છોકરા રાજ્ય
વાપરજે લ્યા, વાત કહું.
અમે આવ્યું ને તે દાડાનું આપણા ઘરમાં પડતી આવી છે, ત્યાં કરમનું આવ્યું છે એ જ ખબર નહીં. 25 25 આ દેજો, અમે 10 મોટલા.
3500 મોલી.
હા, તો પોતરીમાં હાલ દે, 50 નહીં લેવા. તો 2 લીટરે દૂધ નહીં હો, પધરાવી પધરાઈ નથી.
હેડો, 3500 આલ દો, હેડો.
3500 નહીં લે, 35,000 તું મૂર્ખા, હમણાં ગાંઠે બધું.
આ 3500 હજાર.
લા રોકડા પોતરી હી.
પોતરી ગણી લેજે ભાઈ.
બોનું એમાં આવ્યું હો, બોનું એમાં આવ્યું.
હા, બોનું ને બધું તમારું આવી ગયું.
200 રૂપિયા.
આ પોતરી કમ્પ્લીટ ઓય લાવજે.
35 કમ્પ્લીટ છે લે ભાઈ.
પોતરી છે ને, વધો નહીં, હાડો. લ્યો હાડો.
તો લે હેડો. છોકરા પકડ બાબુ, મોયરો લાવ, મોયરો લાવ.
એક કામ કરો આપણો વેડો નહીં લાવો, આ હોકર લઈ જાઓ તમે. હોકરમાં નહીં જવું, તે અમારે પોતરી આવી જાય ખરા.
અહીં નહીં, આ શું છે?
વાત કહું આપણો. એ મહેમાન બહુ ઉતાર્યા છો તમે, હવડાવો ના. જો મહેમાન, તમે વાપરો મારી વાત. ગાડી તમારી હો પડી, હું મોકલાઈ દઉં, મને ગાડી આવડે જ છે.
આ બાબુ મોયરો લાવજે શું તો.
આ તો મોયડો લાવો હડો તા. એટલે આ તો હેડી જા, હાથમાં હેડી જા. હા, તો હેડો, કશું લાવવાની જરૂર નહીં આનો તો. મારી ગાયનો તો માર વાઘ છે એમ તો. હડો, વાપરો મારી વાત.
હું આખલો હેડો.
જો બોલાવો, આ મેમનો ના લે ભાઈ, વાપરે તું, તમે લઈ લ્યો ને તું જો ને ગાડીમાં આવો તમે બે.
તો હું લઈ લઉં. હે
ગાડી આવડે છે ને?
છોકરા લાવ.
ગાડીમાં આવો તાન. જો એ લાય
લે લઈ લો ગાય. તું હારો તો લે ગાય.
છોકરો ગાડી લઈને આવે.
લે ભાઈ, ભાઈ પેલું કરવું પડશે.
અલ્યા સોલા બોલા તમારે ઘરમાં ચડતી લાવશે, આ તો પડતી નહીં હાલ.
હા, ચાલતી તો ચાલશે, પડતી આવશે.
લ્યો હડો, લઈ લ્યો.
આ લે, આ લે, લઈ લે. દોરી પછી કુદા. હા, આ આપણે મહેમાન ઘેર ગાય મેલી છે, હોજ પડી બધી ગાય મેલી, તો હજુ છોકરો ચમ નહીં આવ્યો? છોકરા, આટલી વાર ચમ થઈ?
હા, બોલો. અલે આ વચ્ચે પંચર પડી ગયું તું.
તે તારું ગાવડું તારું ભૂલી જવાય. મને ગાવડા, મને ગાવડા. તારી ગાડી નો હઈ છે, ચાલશે.
લે હા, પંચર થઈ હેડો.
ગાવડું દોવાનું છે, લે હેડકી. છોકરા ગામ પકડ પકડ. આપણે જોઈએ પોત રીતે કેવું હો. આપણે 35,000 ભરીને આયા. ઊભા ઊભો હું લાવું. આમ હવે આમ પકડ, મારતી નહીં. બસ એ ગાય જોવા છે.
આ ગાય ચમ નહીં દોવા દેતી? 35,000 ભરાય. હા, નવો શીલો ભરો કા દોવા દે હેડો.
અલ્યા, ઓ તાતા, ઓ તાતા, ઘરમાં ખાવાનું નહીં.
હો.
આ લાયા તારનું.
આ ગાય લાય તાજું ખાવા નહીં, આ વખો આવ્યો છે. આ આપણી પેલા ચેવા હતા, આપણે ચેવા હતા, આપણે ચેવું ફરતા, આપણે આપણી સીટ હતી, બે ઘર હતા.
તો તો તા તો તા આ આ
આપણે ગાયો બધી વેચાઈ ગઈ, બે ઘર વેચાઈ ગયા, આપણે રિક્ષા વેચાઈ ગઈ, બાઇક વેચાઈ ગયું, ગાયો બધી. શું કરવું હવે? અરે આપણે વખો આવ્યો છે, ખાવાનું ઘેર નહીં. આ બધું શું કરવું હવે? આ બધું લાયા વખો, 35,000 ભરીને લાયા, 2 મહિના થયા, પાછું આવે જે વખો છે.
તો તા આ પેલું તો તા ઓ
પણ કરવું પડશે છોકરા.
ઓ
આપણે એના ઘેરે ચડતી જ હતી, પડતી નથી.
ઓ એક જ લાતી ગયો હતી.
ના, આવી આપણા ઘેરે આવી ચડતી હમ પડતી નહીં.
ઓ ઓ ઓ હેડો
આપણે આવી પડતી કર કોઈ બંધાઈ જ દઈએ. આપણે આ દીદી હાથ છોકરા હેડ હવે કોઈ
હેડો.
તો જે થાય એ થાય.
ખરેખર જે દાડાની પેલી ગાય હતી એ દાડાનો તો વેચીને એ દાડાનો તો કોક વટ પડ્યો છે, કોક વટ પડ્યો છે મારું ઓળખ્યું. જે દાડાની ગાય વેચીને એ દાડાનો તો રૂપિયામાં રમું છું. છોકરાને નોકરી નથી લાગતી, જેટલી જગ્યાએ ફોર્મ ભર્યો છોકરાને નોકરી લાગી હતી, નોકરી કરે હું ફરું છું. ત્યાં તરી પડે છે મારી બીજી બધી ગાયો દૂધની નથી, એ દૂધની આવી હતી. હવે તો વટ પડી ગયો વટ. હવે તો કોઈ ચિંતા જ નહીં. ભગવાન માતાજીની દયા એ ગાવડું ધણીને આ વખતે બરબાદ કરી નાખે અમારું.
આ મારું 500 PATAN, હા.